જેતપુરના નવાગઢમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું. સારણ પુલથી સરદાર ચોક સુધીના ગેરકાયદે દબાણો હટાવાયા છે. રસ્તા પર અડચણરૂપ લારીઓ, કેબિન હટાવાઈ છે. જેતપુર પોલીસ, મામલતદાર તંત્ર, નગરપાલિકા તંત્રની આ કાર્યવાહી છે અને લોકોએ સ્વેચ્છાએ પણ પોતાની લારીઓ હટાવી છે. વર્ષો જૂની કેબિન અને લારીઓ તંત્ર દ્વારા ટ્રેક્ટરમાં ભરવામાં આવી હતી.
આજરોજ જેતપુર નવાગઢ નગરપાલિકા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા શહેરના જે સારણના પુલથી કરી અને સરદાર ચોક સુધીના રસ્તા પૈકીના જે દબાણો છે એ દૂર કરવા માટેની ઝુંબેશ હાથ ધરેલી છે. અત્યારે આપણે સારણના ચોક ઉપર જેટલી પણ જે દબાણરૂપ કેબિનો હતી એને દૂર કરેલી છે અને હજી આપણી ઝુંબેશ ચાલુ છે. સારણના પુલથી આગળ સરદાર ચોક સુધી જે વધારાના રસ્તા પૈકીના જે દબાણો છે એને તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે. આપણે જુદા જુદા નગરપાલિકા દ્વારા એક વન વીક વન રોડ કાર્યક્રમ નક્કી કરવામાં આવેલો છે, જેમાં એક વીક દરમિયાન એક એક રોડ લઈ આગામી દિવસોમાં સરદાર ચોકથી તીનબત્તી ચોક, તીનબત્તી ચોકથી રબારિકા રોડ, ધોરાજી રોડ અને જુનાગઢ રોડ, આ મુખ્ય જે રસ્તાઓ છે એ રસ્તાઓ ઉપરના જાહેર દબાણો દૂર કરવામાં આવશે.